આપણે ત્યાં રોડ, રસ્તાઓ અને બ્રિજ બને છે, પરંતુ આ બ્રિજ ક્યારે તૂટી પડશે એની કોઈને ખબર હોતી નથી અને અકસ્માતો અનેક વખત થતા હોય છે. નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે. ત્યારે આવી જ ઘટના વડોદરા જિલ્લામાં થઈ હતી અને આ ગંભીરા પુલ તૂટ્યો હતો ને ત્યારબાદ ગુજરાત સરકાર એક્શન મોડમાં આવી છે અને એસીબીને ટોપ પાંચ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો એ મોરબી પુલની ઘટના હોય કે પછી હરણી તળાવની ઘટના હોય કે પછી ગંભીરા પુલની ઘટના હોય કે પછી ફટાકડા કાંડ હોય, આ તમામ ઘટનાઓ જ્યારે ઘટે છે ત્યારબાદ જ સરકાર જાગે છે અને જે જવાબદાર કર્મચારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવા રટણ પણ કરતા હોય છે નેતાઓ. અને તાજેતરમાં વડોદરામાં ગંભીરા પુલ તૂટે છે અને અકસ્માત સર્જાય છે. આ અકસ્માતમાં કેટલાય નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલે એ સમયે કહ્યું હતું કે જે તે જવાબદારો હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને જેમાં વર્ગ એકના અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માટે આદેશ કરવામાં આવ્યા છે. જે વડોદરાનો ગંભીરા બ્રિજ તૂટ્યો ત્યારબાદ સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે અને એસઆઈટીની રચના કરવામાં આવે અને ACB દ્વારા તપાસ કરવામાં આવે તેવા આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે ડીજીપી મકરંદ ચૌહાણ, એસપી પરેશ ભેસાણિયા અને police inspector N A Prajapati, R B Prajapati, A J Chauhan અને એમ જે શિંદેને આ તપાસ સોંપવામાં આવી છે. આ તમામ જે કર્મચારીઓ છે એસીબીના કર્મચારીઓ છે અને મકાન વિભાગના એક કર્મચારીઓ છે કે જે ક્લાસ વન છે અને તેમના અંડરમાં આ પુલ અને રસ્તાઓ આવે છે, તેમની સામે કાર્યવાહી કરવાના આદેશ આપી દીધા છે. જેમાં ક્લાસ વન અધિકારી તરીકે નામ જોઈએ તો N M Naikawala, Y C Patel, R V Patel, જેવી શાહ અને કેવી થરોડ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ACB દ્વારા તેમના જે મકાનો છે, તેમના જે ઓફિસો છે તેમની ઉપર દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ગુજરાતના એ રસ્તાઓ, ગુજરાતના એ બ્રિજો, એ તમામ જે બન્યા, એ આ તમામ જે આ બે આ જે કર્મચારીઓ છે તેમની સામે જે આદેશ આપવામાં આવ્યા છે એ તેમના અંડરમાં બન્યા છે. ત્યારે તેઓએ સ્થાવર અથવા તો અપ્રમાણસરની જે મિલકતો છે એ મિલકતો વસાવવામાં આવી છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી દ્વારા એ વર્ગ એકના અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હવે લોકોને વિશ્વાસ છે કે હવે તપાસ થશે અને જો અપ્રમાણસરની મિલકત નીકળી આવશે અથવા તો કોઈ ગેરરીતિ હશે, ભ્રષ્ટાચાર હશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. હવે આવનાર સમય જ બતાવશે કે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે, પરંતુ હાલ તો આ આદેશ આપી દેવામાં આવે છે એસીબીને. બસ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.